નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રાંતિજ તાલુકાના મજરા ગામે જૂથ અથડામણ થઈ હતી. પથ્થરમારા સાથે હુમલો કરતા વીસ લોકો ઈજા પહોંચી હતી, તેમજ અનેક વાહનોમાં તોડફોડ અને આગચાંપી કરવામાં આવી હતી. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તેમજ ઈજાગ્રસ્તને ત્યારે મિત્રો હોસ્પિટલ, ત્યારે વધુ વાત કરવામાં આવે તો ખસેડવામાં ત્યારે મિત્રો ખસેડવામાં આવ્યા હતા. આ અંગે મળતી માહિતી પ્રમાણે ધાર્મિક કાર્યક્રમના આયોજનમાં વિવાદને લઈને બે જૂથો વચ્ચે આમને સામને આવ્યા હતા, જેમાં વિવાદ ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેમજ પથ્થરમારામાં વીસથી વધુ લોકો ઈજા પહોંચી હતી, જ્યારે છવ્વીસ એકાવન કાર ત્યારે મિત્રો બાઇક ટેમ્પો નુકસાન પહોંચ્યું છે, જેમાં ચાર મિની ટેમ્પો, ત્રણ ટ્રક, દસ ત્યારે મકાનને પણ નુકસાન પહોંચાડ્યું છે. આ અંગે પોલીસ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. આ ઘટના પોલીસે સાઠ વ્યક્તિ સામે નામોજોગ સહિત એકસો વીસ સામે ગુનો દાખલ કર્યો હતો. આ વિવાદ જૂની અદાવતમાં થયો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.